પકોડે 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 પકોડે, એ પકોડે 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 પકોડે, એ પકોડે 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 પકોડે, એ રબડે રબડે વાળી પકોડે. હેડો ભાઈ હેડ, આજા.
હું કહું અભાઈ, પકડી ના સોર સાઈડ પર રહી. આ કૂટવાનું ઓછું રહે છે કે લારી ભાજી રે અમો અમો તું.
હેડ હેડ, ન્યા કર ન્યા કર જા.
પકોડી જરાક ને ખાવી છે તો હમે નહીં આવશે.
એ પકોડે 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 પકોડી. ઓ કાકા, પકોડે. હાડો હાડો, પકોડી ખાવા હાડો.
પકોડી થોડીક ખાઈ નાખું તાન લાય.
કેટલી બનાવી?
પેલી સખર તો ખરી કેવી બનાવે છે. કેમ હાથમાં બરા પેલા માલકી
ખોખું નહીં બગાડતો હું એમને.
તો પેલા ગોળાને ગોળ હળિયો ભીડે કી, હળિયો ભીડે કી.
હે આ શું, આ શું, ઓનો શું વાંધો છે?
બરોબર.
લ્યો પકડો.
ઓ અલે એ લે ઉની લાય છે, લે ઉની લાય છે આ તો.
હે યાર, તમે હું યાર ઉની ઉની કરો હોય. આ તો લે,
એટલે હું ઠારી જઈએ તો હવે
કશું એને બોલો. હડો, કેટલી બનાવું
બનાવે 2 રૂપિયાની
અને ગરમ કે ચીખી?
ગરમ ને ચીખી 2 રૂપિયા કેટલી આવે છે?
હે રૂપિયા તો એક
રૂપિયાની એક. અલ્યા પેણી 4 ખાઈને આવ્યો હું.
ચોકણ
અલ્યા પેણે પેલે હોમે લારી 4 મળે રૂપિયાની.
ચાર મળે છે,
ઓય એટલે લાઈન લાઈન લાગી છે, લાઈન રૂપિયાની 4 આલે છે.
પણ ભાવ હજુ નહીં. હમ
કેટલી લાઈન છે? તું એ રૂપિયાની કર, 4 આલ છે, 4 આલ તો હવે લાઈન હવે તો આલી નહીં કી.
ખરેખર
આ તો તને કહું છું, પણ તારે મોનું ના મોનું તારી મનની મરજીની વાત છે. રૂપિયાની 4, રૂપિયાની 4 કરે છે, આખું આમ મેળા ઘોડ લાઈન જોમી છે. હું ખાઈને આવ્યો નહીં. 1 રૂપિયાની 4 મને આલ ને 1 રૂપિયાની ડોશી ઓલી પાર્સલ કરે.
તો હું કહું આલુ તો ખરી, પણ ગરાકી રે.
હા
હે
અરે ઘરાકી તું તો પહોંચી નહીં વળે, 2-3 જણા રાખવા પડશે મજૂર.
માની શોગન?
અરે શોગન એમાં હું ભલા આદમી, તને મનાતું હોય તો હું પાછું
હે ના ના, શોગન માની શોગન ગાધા.
ના મનાતું હોય તો રવાય દે.
હા હા, 2 રૂપિયા છૂટા હે ને?
હોય હોય.
લ્યો તાણ.
હા હા, એટલે બહુ ગરમ છે, ફૂંચી ફૂંચીને ખાવી પડે.
લે આ કાકા, મફુ કાકો ઉભા પકોડી ખોય.
લે ભત્રીજા, તો હવે શું કરશે? એ પાડી જાય તો ઓમ વાત કરી દ્યો.
ઓરે ઓય, હવડે હવડે હેડજો, બોલતા ના.
ઓમ લે હેડજે.
એ ભૂપતજી, એ ભૂપતજી,
આવો.
એ આવો આવો.
એ શું કરશે?
જો હેડ્યા તો ફૂરફાટ કાકો ભત્રીજો.
આ બસ ખાલી ફરવા નીકળ્યા હતા.
હે ભાઈ, થોડે બધો પકોડી ખાવા આવ્યો તો.
હા, કેમ છો? હા,
ગરમ થાય, તમારે બનાવવાની છે?
બનાવો બનાવો એને.
તમે ખવડાવતા હોય તો ખાઈ લઈએ,
રૂપિયા 4 મળે, ખાઈ લો તમે.
પૈસા નહીં અમારા જોડે તો. પૈસા નતા.
અલ્યા હમણાં તે દાડા આલ્યા અનાર 1500 એ ગાડી લઈને આવ્યા હતા તમે.
એ તો આ અમાર ભત્રીજા લુગડો લઈ આલ્યો.
ગાડીનું મુહૂર્ત નહીં કર્યું, આ એ ઢોચીને મેલ દીધી છે.
ચમ ચમ?
અલ્યા હું તો કંકુ પલાળીને હેડ્યો સોદલા કરવા, મુહૂર્ત કરવા, અને ડોશી અચાનક સાહેબનો પોટકો લઈને આવી તે મને પકડી રાખ્યો.
હા હા હા,
તો ભરો ભરો ભરો, પેલો બેઠો તો ચિયો કહેવાય પેલો
વેસડો.
હીરો એ ત્યાં કંકુ પડી પડી હું કઈ ગયું વાટકીમાં વાપર્યું, હજુ મુહૂર્ત નહીં કર્યું,
હા હા, વાત સાચી. એમ હવે તમે મુહૂર્ત ચાણ કરશો?
એમને એમ પડી છે. હવે પેલો ઉતરી રે તાણી, પેલો નહીં બેસતો વેચું હીરો
હું ઓવે ઓવે ઓવે. એટલે હાલ કેટલા આવ્યો?
લાદે
લાદે એટલે પેલા ઓકડા નણી ઉપર ને.
ઓય. એ તો ભાઈ મને તો ખબર નહીં પડતી, આ તો ડોશી જોણકાર છે એટલે એને બધું સમજાવ્યું મને તો.
હા,
હું તો કંકુ ને બધું લઈને એ વાટકીમાં હું ગયું યાર.
વાત સાચી. હા,
ઓ કાકા, આ થઈ ગઈ હેડો.
શું શું થઈ ગયું ભાઈ?
પકોડી પકોડી તૈયાર તૈયાર.
કોણ ખાઈ ગયું?
તમાર ભાઈબંધ અરે ને
ચો છે નાર ભાઈ, હું તો બે જ ગાધી હતી.
એટલે અમાર મોની તો ભત્રીજો સાચી હતી. ના, મેં નહીં ખાધી. નહીં ખાધી?
એ ગાધી.
ના ખાય કદી.
મેં
અરે કેટલી ખાઈ ગયો યાર, ઉભો ઉભો યાર.
વાપરો વાપરો, મેં કેટલી ખાધી? બે. આમે તો વાતો કરી યાર, હજુ પકોડી જ ખાધી નહીં હે ને, પૈસા માગી તું.
હજી હવે ખાવાના ખવડાવવાના. લે હેડો કાકા, મોડું થાય, હેડો.
તમે યાર મન ખબર તમે મસ્કરી કરો, મસ્કરી ના કરો યાર. તારે લાવજો યાર, હટજો ધંધાના ટાઈમે
લો તાણ મફુજી, હવે મારે તો અત્યારે ભૂખ નહીં, ખાવીને અમે હેડો હો, મારે મોડું થાય. બસ લોબેન તમારે હો.
કાકા, આપડે તો ખોટા બી વાત હતા.
હા,
ગાડી તો હજુ ઢોચેલી પડી, મુહૂર્ત નહીં કર્યું.
એટલે બિયાવાનો બિયાવાનો, પણ તું તો તારું કરીને હેડ્યો. હું
તમે વાતમાં વળ્યા હતા, હું કરું? હું તો
એટલે મન તો કોઈ નર્વસ ના રેડી તો હેડે હવે ચોક આગળથી.
લાવો યાર પૈસા.
શું? પણ મેં તો ખાધી જ નહીં.
એ પણ તમે બે જણા વાતોમાં પડ્યા હતા ને, આટલે પેલો ભાઈ ઉભો હતો ને એ હાથમાં જે લઈ રહ્યો હતો પકોડી.
પણ એ તો મેં એનો ઓર્ડર આલ્યો તો પણ એ તો બોલાયા હતા પકોડી બનાવી એવું કીધું તું.
અત્યારે તમે બોલાયા હતા ને યાર કણ 20 રૂપિયા થઈ લાવો.
20 રૂપિયા નહીં, 8 ના જ બે બાકી રૂપિયો આલવાનો છે. આપણે બોલી કેટલા ની હતી?
રૂપિયાની 4 ની અને રૂપિયાનું પાર્સલ, 4 પાર્સલ કરો ડોશી ઓલી.
લાવો કે યાર, હડો યાર, હવે યાર તમે યાર હું યાર તમે મસ્કરી કરો ધંધા ટાઈમે લાવજો.
પણ હું કરું? હું એટલે હું શું કરું? એ હું તો બીજાને બોલાયો તો હીરો ભાઈ 20 રૂપિયા ખાઈ જાય, હું ચી રીતના હાલું? તમે યાર કેમ ગળે પડો યાર?
આ તો પણ એ તો તમારે જોવાનું યાર, લાવો યાર, એના તમે બોલાયા તો રોડ ઉપરથી.
પણ મેં ઓર્ડર તો નહીં આલ્યો ખાવાનો.
તો એ તો આઈને ઉભા રહીને મારે તો બનાવવી જ પડે કે એ તો ઓમ ઓમ લાય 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 કરતો.
ભાઈ તો ધંધો લઈને તમે બેઠા, તમારે બાદ નજર સોફેર રાખવી પડે કે
અમાર તો એવી જ છે, કાકડા જેવી જ છે.
બે માં ત્રીજો ફાઈ ગયો એ તમારે ના જોવાનું હોય? લાવ એક બાચી રહી. હા હા હા, ઉની લાય છે. શું કરે હી?
ફૂંકું શું ગરમ લાય આય તો પતા શું કરવાનું.
અલ્યા થૂક ભરી ગાડે મોય.
ભાઈ લાવો પૈસા લાવો, હડો હવે.
આ બેનો સિક્કો ચોક પડ્યો જોઈ ગયો. લ્યો. હા, અમે કીધું એ કરજો પાછા. હા,
અને હવે છે ને કોઈને કહેતા નહીં રૂપિયા ચાર તો હડો હો.
પણ લાઈન થાય.
ના નહીં કરવી.
હા, લાઈન થાય, તારી મરજી, હું તો જઉં.
લુખાની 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 લાઈન થાય.
હા, એ હારું. હા.
આ કાકાને 20 રૂપિયાની પકોડી આલી અને એમાંય મારો રૂપિયો આલીને જતો રહ્યો. બેડો કરી ગયો ભાઈ. ભાઈ જવા દે જાણે. એ પકોડે પકોડે.